અદાણી દ્વારા મહાપ્રસાદ સેવા ઇસ્કોન મંદિર કે માધ્યમ છે પ્રયાગરાજ કુંભ મેળામાં ભોજન પ્રસાદની વ્યવસ્થા બહુ જ સુંદર વ્યવસ્થા હતી. સેક્ટર 18માં જ્યાં જાપાન, ફ્રાન્સ અલગ અલગ કન્ટ્રીના ફોરેનર દ્વારા જે અદાણી મહાપ્રસાદ સેવા કેમ્પ ચાલુ છે, ત્યાં ફોરેન કન્ટ્રી દ્વારા જે હરિકૃષ્ણની ધૂન લગાવીને ભારત દેશની અંદર સનાતન ધર્મના લોકોને સંદેશો પાઠવે છે. સનાતન ધર્મનો એક હજારો વર્ષ જૂની પરંપરાનો ધર્મ છે. જ્યારે આજે ભારત દેશની અંદર કંઈક ને કંઈક સનાતન ધર્મ વિરોધીઓ દ્વારા સનાતન ધર્મ को खंडन करने का प्रयास किया है, लेकिन जो આઉટ ઓફ કન્ટ્રી કે સભી ઇસ્કોન મંદિર દ્વારા સનાતન ધર્મની ધજાને જાગૃત રાખવા માટે કંઈક ને કંઈક પ્રયાસ થઈ રહ્યો છે. જ્યારે અદાણી દ્વારા ઇસ્કોન મંદિરના સંયુક્તથી સારી ભોજન વ્યવસ્થા પ્રયાગરાજ કુંભ મેળામાં આવેલા શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદ આનંદથી લીધો હતો. જેના અન્ન ભેળા તેના મન ભેળા તે સૂત્રને પ્રયાગરાજ કુંભ મેળામાં ગુજરાત અદાણીની સાથે ઇસ્કોન મંદિરના સાથે ભોજન પ્રસાદ સૂત્ર સાર્થક કર્યું હતું. એક બાજુ વીઆઈપી માટે પૂરી વ્યવસ્થા પ્રયાગરાજ કુંભ મેળામાં કરેલ હતી. આમ શ્રદ્ધાળુઓ ચાલી ચાલીને સંગમ ઘાટ જવા માટે બહુ જ પ્રયત્ન કરતા હતા. ચાલવાનું વધારે હોવાથી આટલે શ્રદ્ધાળુઓને ઘણી તકલીફ પડી હતી. ત્યારે ગુજરાત અદાણી ઇસ્કોન મંદિર દ્વારા ભોજન પ્રસાદ વ્યવસ્થા સારી જોવા મળી હતી. અમેરિકાથી આવેલા કુમુદબેન અને તેમના મિસ્ટર સાથે આવ્યા હતા. પ્રયાગરાજ કુંભ મેળામાં તેમણે અદાણી ઇસ્કોન મંદિર મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. સંગમ ઘાટે સ્નાન કરી બહુ જ આનંદ થયો હતો. અમેરિકાથી ફોરેનથી ઘણા ભક્તો આવીને પ્રયાગરાજ મેળાનો આનંદ લીધો હતો. પહેલા તો ગુજરાત અદાણી અને ઇસ્કોન મંદિરને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર sir. Rajubhai D Patel, Patan news 24, Patan.
Prayagraj कुंभ मेले में आप आए हुए हैं, कहाँ से आए हो और आपका नाम क्या है? आप सेवा कैसी है, व्यवस्था कैसी है, आप बता दो।
जी नमस्कार। प्रयागराज में आकर के बहुत अच्छा लग रहा है। मेरा नाम कुमुद है। हम लोग अमेरिका से आए हैं और इस्कॉन के डिवोटी हैं हम लोग। तो हम लोगों ने ढूंढ करके इस्कॉन के यहाँ पे जो आश्रम बना हुआ है वहाँ आए। यहाँ चैंटिंग हो रही है, सुन करके बहुत अच्छा लगा। बाहर प्रसाद वितरण है और अमोघ लीला प्रभु के दर्शन हुए और उनके खुद के हाथ से मैंने प्रसाद लिया। इससे बढ़िया बात और कुछ नहीं हो सकती। हम लोग बहुत बहुत भाग्यशाली हैं जो हमें ये मौका मिला। धन्यवाद।
आप संगम, त्रिवेणी संगम जाके आपने स्नान किया?
जी, त्रिवेणी संगम पे स्नान किया, गंगा जल लिया, गंगा जल की पूजा की। उसके बाद हम लोग अब यहाँ भोजन के लिए आए थे।
वहाँ की व्यवस्था कैसी है त्रिवेणी संगम की?
व्यवस्था अच्छी है, बहुत अच्छी है, बहुत बहुत प्रशासन ने बहुत काम किया है।